ભાવી ભક્તોએ દર્શન કર્યા સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું આયોજનમાં આજે આપણે બ્રહ્મલીન બાબુદાસ બાપુ ધામમાં પધારી ગયા અને વીસ વર્ષ થયા એમની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે અમે આજે આયોજન બધું મંદિરે કરી છે આમ તો બાપુ ધામમાં પધારી ગયા પછીથી આજે અમે એમની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે સાધુ સંતોને તેડાવી બધા સેવકગણને બોલાવી ભક્તજનો બધા આવી અને મહાપ્રસાદ લઈ બાબુદાસ બાપુ રાખેલું છે તેમની પરંપરા કરી છે એક ગુરુ પૂર્ણિમા નું એક માતાજી નું પ્રાગટ્ય ઉત્સવ મહાસુદ સાયતમ અને પોહસુદ હાયતમનો આપણે બાપુની પુણ્યતિથિનો કાર્યક્રમ વર્ષમાં ત્રણ કાર્યક્રમ અમે કરી છે અને ત્રણેય કાર્યક્રમમાં સાધુ સંતો ભાવિક ભક્તો સેવકગણ બધા હાજર હોય અને અમારી જગ્યામાં હવનો પ્રેમ ભાવ જોઈ અને અમને ખૂબ ખૂબ આનંદ થાય છે અને હવ મારું આમંત્રણ સ્વીકારી અને પધારે છે એ મારી પર માતાજીની હંમેશા ગુરુ મહારાજની સદાય પ્રાર્થના અને મારી માથે મહેર હોય એ ઈશુ છે બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ અમરેલી સમાચારોના સતત અપડેટ માટે నేన ప్లస్ న్యూజ నా యూట్యూబ చ సబ్స్క్రైబ కో దావో ఫోలో ఇంస్టాగ్రా ఫేస్బుక్ టవిటర్